નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રિક્ષાચાલકની માનવતા મહેકી. સુરતની હોસ્ટેલમાં બે બાળકોને મૂકી માતા પરત ફરી, મોટો દીકરો પાછળ દોડ્યો ને ગુમ થયો. સુરતના ઉમરા વિસ્તારમાં ગરીબ અને સિંગલ મધર બાળકોને વિનામૂલ્યે ભણાવતી હોસ્ટેલમાંથી દસ વર્ષનો બાળક અચાનક માતાની પાછળ ભાગી જતા પરિવારથી વિખૂટો થઈ ગયો હતો. જેને લઈ માતા બેબાકળી થઈ ગઈ હતી અને હોસ્ટેલનો સ્ટાફ ચિંતામાં મુકાયો હતો. બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસે પચાસથી વધુ સીસીટીવી તપાસ્યા. જોકે તે મળી આવ્યો નહોતો, પરંતુ એક રિક્ષા ચાલકની સતર્કતાને કારણે અઢાર કલાક બાદ બાળકનો માતા સાથે સંપર્ક થયો હતો. બાળક આખી રાત પુલ નીચે ફૂટપાથ પર સૂઈને રાત વિતાવી હતી. બાળકનું પરિવાર સાથે મિલન થઈ જતા અઢાર કલાક બાદ માતાના જીવમાં જીવ આવ્યો હતો. માનવતા દાખવનાર રિક્ષા ચાલકની ઉમરા પોલીસે પ્રશંસા કરી ઇનામ આપી સન્માન કર્યું હતું. મળતી વિગત મુજબ મૂળ મધ્યપ્રદેશના રીવા જિલ્લાના ચાઘાટ ગામ ખાતે રહેતી હતી. છેલ્લા ઘણા સમયથી સુરતના પાંડેસરા બાદ બારડોલી ખાતે રહી મજૂરીકામ કરતી સરોજ કુમારી સાહુ વિધવા છે. તેને એક દસ વર્ષનો બાળક શિવા અને એક પાંચ વર્ષનો બાળક છે. મહિલા બારડોલીમાં મજૂરીકામ કરી ગુજરાન ચલાવે છે. વર્ષ બે હજાર સત્તરમાં તેમના પતિ ભગવાન દીન સાહુનું નિધન થઈ જતા બંને બાળકોની જવાબદારી માતા પર આવી ચૂકી હતી. મહિલા બારડોલીમાં મજૂરીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહી છે. સુરતના ઉમરા વિસ્તારમાં કેશવ પાર્ક સ્થિત આવેલા વાત્સલ્યપુરમ જૈન ટ્રસ્ટ સંસ્થાએ ગરીબ અને સિંગલ માતા પિતા હોય તેવા બાળકોનો સહારો બને છે, જે બાળકોને રહેવા જમવા સહિત ઉચ્ચ શિક્ષણ સહિતની વ્યવસ્થાઓ પણ પૂરી પાડે છે. આ સંસ્થા અંગેની જાણકારી મહિલાને મળતા તેણે તેના બંને બાળકોને અભ્યાસ માટે અહીં છેલ્લા બે અઢી વર્ષથી રાખ્યા હતા. જો કે માતા તેના બંને બાળકોને લઈને બે મહિના પહેલા પોતાના વતન મધ્યપ્રદેશ ખાતે ગઈ હતી. વતનથી પરત આવ્યા બાદ ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ માતા સરોજકુમારીએ બંને બાળકોને વાત્સલ્યપુરમ જૈન સંસ્થાની હોસ્ટેલમાં મૂકી ઘરે જવા રવાના થઈ હતી. જોકે માતા નીકળીને દસ વર્ષનો મોટો દીકરો શિવા સાહુ સંસ્થામાં કોઈને પણ કહ્યા વગર બહાર નીકળી માતાની પાછળ દોડી ગયો હતો, પરંતુ આ સમય દરમિયાન માતા રિક્ષામાં બેસી રવાના થઈ ગઈ હતી. જોતજોતામાં આ બાળક સંસ્થાથી ઘણી દૂર સુધી પહોંચી ગયું હતું. બાદમાં સંસ્થા અને પરિવારથી વિખોટો પડી ગુમ થઈ ગયો હતો. અચાનક હોસ્ટેલમાંથી બાળકના ભાગી જવા અંગે હોસ્ટેલના સંચાલકો દ્વારા માતાને ફોન કરી જાણ કરી હતી. ત્યારબાદ માતા ફરી હોસ્ટેલમાં આવી બાળકની શોધખોળ હાથ ધરી હતી. સંસ્થાના કર્મચારીઓ અને માતા દ્વારા આસપાસના વિસ્તારમાં પણ શોધવામાં આવ્યો હતો. જો કે મોડી સાંજ સુધી મળી ન આવતા માતા બાળકના ગુમ થવાથી ભારે ચિંતામાં મુકાઈ ગઈ હતી.
આખરે ઉમરા પોલીસ મથકમાં ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઉમરા પોલીસે પરિવાર અને સંસ્થાની ફરિયાદ સાંભળી તાત્કાલિક બાળકની શોધખોળ કરવા માટે જોડાઈ ગયા હતા. પોલીસે ચાલીસથી પચાસ જેટલા સીસીટીવી ફૂટેજની તપાસ કરવા છતાં બાળકની કોઈ ભાળ મળી ન હતી, જેથી બાળકને શોધવો પોલીસ માટે પણ મોટો પડકાર હતો. બાળક ગુમ થવાને કારણે માતાની ચિંતા ખૂબ જ વધી ગઈ હતી. બીજા દિવસે માતાને સત્તરથી અઢાર કલાક બાદ બાળક હેમખેમ હોવાનું, સુરક્ષિત હોવાની જાણ થઈ હતી. જે ઓટો રિક્ષા ચાલકે તેણીનો બાળક પોતાની પાસે ઊભો હોવાની વાત જણાવી હતી. બાળક મળી આવવાના સમાચાર મળતા જ માતાના જીવમાં જીવ આવ્યો હતો. માતાએ આ ઓટો રિક્ષા ચાલકને બાળકને પોતાની પાસે ઊભો રાખવા માટે જણાવ્યું હતું અને તાત્કાલિક સુરતના સહારા દરવાજા ખાતે પહોંચી હતી, જ્યાં રિક્ષા ચાલક સંદીપ તિવારી નામના યુવક પાસેથી બાળકનો કબજો લઈ પરત ઉમરા પોલીસ મથકે પહોંચી હતી. રિક્ષા ચાલક સંદીપ તિવારી આ બાળક અને પરિવાર માટે એક દેવદૂત બનીને સામે આવ્યો હતો. અંતે બાળક મળી આવતા પરિવાર અને પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો.
संदीप तिवारी सर।
संदीप जी, क्या हुआ था? रिक्शा लेके आप कहाँ जा रहे थे?
सहारा दरवाजे पे मैं खड़ा था, मैं रिक्शा लेके कड़ोदरा जा रहा था। ये बच्चा वहाँ पे हमको मिला और दो चार स्टाफ और थे हमारे रिक्शा ड्राइवर, सबसे मदद मांगा, मोबाइल दे दो हमको घर पे बात करना है। फिर मेरे पास भी आके बोला मम्मी से बात करना है अंकल जी, मोबाइल चाहिए। उसके बाद मैंने देखा कि बच्चा कुछ डरा हुआ है। उसके बाद मैंने मम्मी का इसका नंबर इससे मुँह जबानी आता, उसने बताया, मैं डायल किया, मम्मी से बात कराया। फिर मम्मी बात की, उनके बाद मम्मी हमसे बात करने के बाद बोलती हैं कि भैया हमारा बच्चा गुमा हुआ है, आपके पास में है तो आप रुकिए हमारे बच्चे के पास, तब तक मैं आती हूँ। फिर जब तक मम्मी नहीं आई, आधा से पौन घंटा तब तक बच्चे के ही पास में था। उसके बाद मम्मी से बच्चे से मिलवाया।
ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા પાંચની આસપાસ અ, ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક દસ વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં એક બહેને આપેલી, જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા. અ, દરમિયાન અ, આ કિશોર છે એ અ, સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને અ, પાસેથી અ, એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો અ, મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી, જેથી આ બાળકને શોધી શકાયેલ છે. અ, આ જે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી, નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક કિશોર વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે. તે માટે સુરત શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માંગીએ છીએ કે આવું કોઈપણ નાનું બાળક જો બિનવારસી કે એકલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબરમાં સો નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.
સર, કેટલી પોલીસની ટીમો કામે લાગી હતી? કેટલા સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા?
આ માટે પોલીસની પાંચ ટીમો લાગેલી હતી, સર્વેલન્સ સ્ટાફ તથા બીજી પોલીસની, અને આ બાળકને શોધવા માટે અંદાજે લગભગ પચાસેક જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા.
સર, એક ખબર પડશે, બાળક ચાલ્યું કેમ ગયું હતું ત્યાંથી હોસ્ટેલથી?
બાળક છે એ છેલ્લા બે વર્ષથી આ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરે છે અને છેલ્લા બે એક મહિના પહેલાં એ રજા લઈ અને એમના વતન ગયેલા હતા અને ઓગણત્રીસ તારીખે જ એમના મધર છે એમને પાછા હોસ્ટેલમાં મૂકવા માટે આવેલા અને જેવા હોસ્ટેલમાં મૂકીને ગયેલા એટલે બાળકને બે મહિના ઘરે રહીને આવેલું એટલે તરત જ એ હોસ્ટેલ છોડી એની મધર પાસે જવા માટે નીકળી ગયેલું.
બાળકને હોસ્ટેલમાં મૂકવા પાછળનું કારણ શું?
આ જે હોસ્ટેલ છે એ ગરીબ વર્ગના બાળકો અને જે સિંગલ પેરેન્ટ્સ હોય એવા લોકો એવા બાળકોને રહી અને વગર પૈસે એ લોકોને અભ્યાસમાં મદદ કરે છે.
ઓકે.